surat આમ આદમી પાર્ટી પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાના સંઘર્ષથી સુરતની સરકારી શાળાઓની સફાઈ ગ્રાન્ટમાં ઐતિહાસિક વધારો કરાયો છે. 3 વર્ષની લડત રંગ લાવી સુરતની શાળાઓને સફાઈ માટે 3થી 5 ગણો વધારો થયો છે. આમ આદમી પાર્ટીના શિક્ષણ પ્રેમી મહામંત્રી રાકેશભાઈ હિરપરાની સતત 3 વર્ષથી ચાલી રહેલી અથાગ મહેનત અને સંઘર્ષના પરિણામે surat શહેરની સરકારી શાળાઓને શાળા સફાઈ માટે મળતી ગ્રાન્ટમાં ઐતિહાસિક વધારો કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી surat શહેરના 2 લાખથી વધુ વિદ્યાર્થી અને સફાઈ કર્મચારીઓને સીધો લાભ મળશે. અત્યાર સુધી surat શહેરની સરકારી શાળાઓને શાળા સફાઈ માટે દર મહિને માત્ર 1000થી 5000 રૂપિયાની નજીવી ગ્રાન્ટ મળતી હતી. રાકેશ હિરપરા દ્વારા ગ્રાન્ટ વધારવાની સતત માંગણી, રજૂઆત, સંઘર્ષના પરિણામ હવે ગ્રાન્ટમાંથી 3થી 5 ગણો વધારો કરવામાં આવ્યો. surat શહેરની સરકારી શાળાઓને વિદ્યાર્થી સંખ્યાના આધારે દર મહિને 5000થી 15,000 રૂપિયા સુધીની ગ્રાન્ટ મળશે. શિક્ષણ સમિતિના 100 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત શાળા સફાઈ માટે આટલી મોટી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે.
surat શહેરના 2 લાખ બાળકો, એમના માતા પિતા, તમામ શિક્ષકો અને તમામ સફાઈ કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન. વર્ષોથી એક શાળાની સફાઈ માટે જે 1000 રૂપિયાથી 5000 રૂપિયા સુધીની ગ્રાન્ટ મળતી હતી, એને લડી લડીને સંઘર્ષ કરીને આજે એ સંઘર્ષમાં વિજય મેળવ્યો છે અને surat શહેરની તમામ સરકારી શાળાઓને હવે 5000 થી લઈ અને 15,000 રૂપિયા સુધીની ગ્રાન્ટ શાળા સફાઈ માટે દર મહિને આપવામાં આવશે. આને કારણે તમામ બાળકોનું સ્વાસ્થ્ય સારું રહેશે, શાળા સાફ રહેશે અને તમામ સફાઈ કર્મચારીઓને પૂરતું વળતર મળી રહેશે. આ શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરાવવા માટે છેલ્લા 3 વર્ષમાં તમામ નગરસેવકોએ, આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોએ, તમામ કાર્યકર્તાઓએ મળી અને તમે જોઈ શકો છો કે અલગ અલગ રીતે સંઘર્ષ કર્યો. શિક્ષણ મંત્રીના કાર્યાલયની સામે ભીખ માંગવાની જરૂર પડી તો ભીખ પણ માંગી, શાળા જાતે સફાઈ કરી અને રચનાત્મક વિરોધ પણ કર્યો અને એના પરિણામે આજે gujaratની તમામ સરકારી શાળાઓને, surat સિવાયની સરકારી શાળાઓમાં હજી 1000થી 5000 રૂપિયાની જ ગ્રાન્ટ મળે છે, જ્યારે surat શહેરની તમામ સરકારી શાળાઓને 5000થી 15,000 રૂપિયા સુધીની ગ્રાન્ટ દર મહિને મળશે. આનું કારણ એ છે કે surat શહેરમાં એક મજબૂત વિપક્ષ બેઠો છે અને જેનું નામ છે આમ આદમી પાર્ટી. બાકી આખા ભારતમાં ભારતીય જનતા પાર્ટી મોટાભાગની જગ્યાએ સત્તામાં છે અને કોંગ્રેસ મોટાભાગની જગ્યાએ વિપક્ષમાં છે, પણ surat એકમાત્ર એવું શહેર છે જે આમ આદમી પાર્ટી વિપક્ષમાં છે અને એના કારણે આખા gujaratમાં જે શક્ય નથી બન્યું એ surat શહેરમાં શક્ય બન્યું છે. આના માટે surat શહેરના તમામ મતદાતાઓનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને એમને નતમસ્તક વંદન કરીએ છીએ. આવનારા દિવસોમાં પણ આવી રીતે શિક્ષણ સુધારણા માટે, ક્વોલિટી એજ્યુકેશન માટે, ગુણવત્તાસભર શિક્ષણ માટે સતત લડતા રહેશું. જય હિન્દ, જય જય ગરવી gujarat. બોલો ભારત માતા કી.
ભારત માતા કી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.